મારા શેઢાની જ વાડી છે, જે અમિત ખૂબ જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યું છે. દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ 5 દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય, બધું આ બધી એની ગોઠવેલી છે ને એ છોકરીઓ બધી આની જ છે, અનુની જ. અને અનુ એ ભેગા રહીને આ છોકરીઓનો ધંધો કરાવ્યો છે. આ મહાપાપી છે અને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી. આ વાઘરીના જ બધા ધંધા છે, આને જે મરાવાનો છે અનુના જ ધંધા છે.
બંને ફ્રેન્ડ બન્યા હતા. ઇન્સ્ટાગ્રામ થ્રુ એનો બેનો કોન્ટેક્ટ થયો હતો. ઇન્સ્ટાગ્રામમાંથી બંને રિલેશનમાં આવ્યા અને રિલેશનમાંથી એને બોલાવ્યો મળવા માટે. એ છોકરો એને યાજ્ઞિક રોડ ઉપરથી મળવા લઈ ગયો અને ત્યાં રોજ એને જ્યુસ બૂસ પીધા. પછી એ લોકો બંને ફરવા ગયા. શું કર્યું આ તે બધું ગોંડલ ચોકડી પાસે થયું, જે બી કાંઈ થયું. પછી એને પ્રોપરલી એની સાથે જે બી દુષ્કર્મ આચર્યું કે જે બી કર્યું, છોકરી અત્યારે એમ કહે છે કે હા, મારી ઉપર 376 જ કરી છે, એટલે અમે ફરિયાદ દાખલ કરાવી. અને જો આમાં કંઈ ન્યાય અમને નહીં મળે તો અમે અહીંયાથી મીડિયા થ્રુ કે કંઈ બી કરીને અમે સુસાઇડ કરશું, જો અમને પ્રોપર ન્યાય ન મળ્યો ને તો.
ગોંડલ ફરી એકવાર આવ્યું છે વિવાદમાં. બળાત્કારની ફરિયાદ નોંધાતા રીબડાના યુવકે આપઘાત કર્યો છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના સમર્થક અમિત ખૂંટે આપઘાત કરતા તેઓ રીબડા દોડી ગયા. અમિત ખૂંટને અનિરુદ્ધસિંહ જાડેજાએ બળાત્કાર કેસમાં ફસાવ્યો હોવાનો ગોવિંદ સગપરિયાનો આક્ષેપ છે. વાત એવી બની છે કે ગોંડલમાં તાજેતરમાં એક દુષ્કર્મની ઘટના સામે આવી છે હતી, જેમાં રાજકોટની એક સગીરાએ ગોંડલના કુખ્યાત રીબડાના અમિત ખૂંટ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. પોતાની પર દુષ્કર્મની ફરિયાદ નોંધાતા અમિત ખૂંટે આત્મહત્યા કરી છે. આત્મહત્યાના સમાચાર વાયુ વેગે સમગ્ર ગોંડલ પંથકમાં ફેલાયા છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સહિતના આગેવાનો રીબડા દોડી ગયા છે. જયરાજસિંહ જાડેજા સમર્થક ઉદ્યોગપતિ ગોવિંદ સગપરિયાએ અનિરુદ્ધસિંહ જાડેજાએ કાવતરું કરીને અમિત ખૂંટ વિરુદ્ધ ખોટી ફરિયાદ નોંધાવી હોવાના ગંભીર આક્ષેપ કર્યા છે. પોલીસે સમગ્ર ઘટનાને લઈને હાલ તપાસ હાથ ધરી છે. ગોંડલમાં રહેતી અને મૂળ સાવરકુંડલાની એક સગીરાને રીબડાના એક યુવાન અમિત ખૂંટ સાથે સોશિયલ મીડિયા પર મિત્રતા થઈ હતી. ટૂંકી મિત્રતા બાદ બંને રાજકોટ ખાતે મળ્યા હતા અને અમિત સગીરાને જ્યુસ પીવા લઈ ગયો હતો. બાદમાં તેના પર દુષ્કર્મ આચર્યું હોવાનો તેની પર આરોપ લાગ્યો હતો. સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. સગીરા અમિત ખૂંટ વિરુદ્ધ દુષ્કર્મની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. સગીરાની મિત્રએ સમગ્ર ઘટના વર્ણવી હતી.
17 વર્ષની સગીરા 2 મહિના પહેલા જ રાજકોટ આવી હતી. સગીરા પોતે મોડલિંગ કરતી હતી. રીબડાના અમિત ખૂંટના સંપર્કમાં ઇન્સ્ટાગ્રામ મારફતે આવી હતી. થોડા દિવસના સંપર્કમાં સગીરા અમિતને મળવા ગઈ હતી. રાજકોટના યાજ્ઞિક રોડ પર જ્યુસ પીવા ગયા હતા અને ત્યારબાદ બંને ગોંડલ ગયા હતા. ત્યાં યુવકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ યુવક રાજકોટ સગીરાને ઉતારી જતો રહ્યો હતો. બાદ સગીરાએ સમગ્ર ઘટના તેની મિત્રને ફોન કરી બોલાવીને જણાવી હતી. બંને સારવાર અર્થે હોસ્પિટલ ગયા હતા અને સમગ્ર ઘટના અંગે પોલીસને જાણકારી આપવામાં આવી હતી. રાજકોટ પોલીસે અમિત ખૂંટ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધી હતી. હજુ પોલીસ આગળની કાર્યવાહી કરે તે પહેલા બીજા દિવસે રીબડાના અમિત ખૂંટે આત્મહત્યા કરી લીધી હતી. શા માટે અમિતે જીવન ટૂંકાવ્યું તેની પોલીસ હાલ તપાસ કરશે. ઉલ્લેખનીય બાબતમાં ગોંડલના જિગીશાબેન ગોંડલને લઈને નિવેદન આપતા જણાવ્યું કે ગોંડલની દીકરીને ન્યાય આપશે. તેમણે સીધા વાર ગોંડલ ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ અને ગણેશ પર સોશિયલ મીડિયા દ્વારા કર્યા હતા. જો કે અમિત ખૂંટે શા માટે જીવન ટૂંકાવ્યું છે એ પણ એક બહુ મોટો સવાલ છે. પોલીસ દ્વારા સમગ્ર કેસમાં હવે શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું.
મારું નામ ગોવિંદભાઈ સખપરિયા, રીબડા ગામ. મારા શેઢાની જ વાડી છે. જે અમિત ખૂંટ જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમથી પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યું છે. દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ 5 દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય, બધું આ બધી એની ગોઠવેલી છે ને. એ છોકરીઓ બધી આની જ છે, અનુની જ. અને અનુ એ ભેગા રહીને આ છોકરીઓનો ધંધો આ કરાવ્યો છે. આ મહાપાપી છે અને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી. આ વાઘરીના જ બધા ધંધા છે, આને જે મરાવાનો છે એ અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે, કુદરત એને છોડશે જ નહીં. અને છોકરીઓ છે ને આને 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 પૈસા દઈને ઊભી કરેલી છે, છોકરીઓ નામ નથી આપતી અને 5 દીમાં પ્રેમ થઈ જાય અને ગાડીમાં જ આવું થઈ જાય. આ બધું ખરેખર આનું ઊભું કરેલું છે ને એ એને ભોગવવું જ પડે. આ ગામમાં રહેવું હોય ને તો હવે એનો પાપનો બદલો એને ભોગવવો જ પડશે, એમાં કોઈ નહીં છૂટી શકે. ઓમ શાંતિ.
બંને ફ્રેન્ડ બન્યા હતા. ઇન્સ્ટાગ્રામ થ્રુ એનો બેનો કોન્ટેક્ટ થયો હતો. ઇન્સ્ટાગ્રામમાંથી બંને રિલેશનમાં આવ્યા અને રિલેશનમાંથી એને બોલાવ્યો મળવા માટે. એ છોકરો એને યાજ્ઞિક રોડ ઉપરથી મળવા લઈ ગયો અને ત્યાં રોજ એને જ્યુસ બૂસ પીધા, પછી એ લોકો બંને ફરવા ગયા. શું કર્યું આ તે બધું ગોંડલ ચોકડી પાસે થયું, જે બી કાંઈ થયું. પછી એને પ્રોપરલી એની સાથે જે બી દુષ્કર્મ આચર્યું કે જે બી કર્યું. છોકરી અત્યારે એમ કહે છે કે હા, મારી ઉપર 376 જ કરી છે, એટલે અમે ફરિયાદ દાખલ કરાવી. મેડમ જો અત્યારે બધું લઈને ગયા છે અને જો આમાં કાંઈ ન્યાય અમને નહીં મળે તો અમે અહીંયાથી મીડિયા થ્રુ કે કાંઈ બી કરીને અમે સુસાઇડ કરશું, જો અમને પ્રોપર ન્યાય ન મળ્યો ને તો. છોકરાની ઉંમર ખબર નથી, છોકરીની ઉંમર 17 વર્ષ જ છે. અમિત ખૂંટ, 10 દિવસ, ગોંડલ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.